પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને એમની સાથે યોગી આદિત્યનાથને લગ્ન કરવાની અને 3 બાળકોને જન્મ આપવાની સલાહ આપવામાં આવી છે. હવે આ સલાહ કોણે આપી છે, કેમ આપી છે, તે બધી જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે નજીકમાં છે અને આ જ દરમિયાન એક કાયદો એવો છે કે જે વ્યક્તિને 3 બાળકો હશે તેઓ ચૂંટણી લડી નહીં શકે. એટલે હવે જે આ કાયદો છે તેમનો વિરોધ કરી રહ્યા છે દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય mahesh vasava. Mahesh વસાવાને કેમ આ કાયદો નથી પસંદ, કેમ તેઓ સલાહ આપી રહ્યા છે? એમણે એક મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે, કારણ કે આ કાયદો નાબૂદ કરવાની વિનંતી પણ કરવામાં આવી છે. એમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ સલાહ આપવામાં આવી છે કે તમે પણ લગ્ન કરો અને તમે પણ 3 બાળકોને જન્મ આપો. હવે સૌથી પહેલા તો જે તેમણે આ નિવેદન કેમ આવ્યું છે સામે, એટલા માટે કારણ કે હમણાં થોડા દિવસ પહેલા આરએસએસના વડા જે મોહન ભાગવત છે તેમણે એક નિવેદન આપ્યું હતું કે જે આપણે સાંપ્રદાયિક ધર્મ છે તેમાં 3 બાળકો તો હોવા જ જોઈએ. એટલે તેમણે સમર્થન આપ્યું છે કે 3 બાળકો તો ખરેખર બધાને હોવા જોઈએ. તેમને અને તેમના નિવેદનને ટાંકીને મહેશ વસાવાએ આ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે. સૌથી પહેલા તો આપણે સમજી લઈએ કે શું લખવામાં આવ્યું છે અને શું નિયમ છે. ગુજરાતમાં 2005 મુજબ 3 બાળકોનો જે કાયદો છે એ મુજબ ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા તથા નગરપાલિકાના ચૂંટણી લડી શકાય નહીં. કાયદો તાત્કાલિક રદ કરવા બાબત છે. મુખ્યમંત્રીને કહેવામાં આવ્યું છે કે આ કાયદો તમે તાત્કાલિક રદ કરો. એવું નથી હોતું કે જેમને 3 બાળકો હોય છે એ ચૂંટણી લડી શકે નહીં, એટલે જે લોકોને 3 બાળકો છે એ પણ ચૂંટણી લડવા જોઈએ, એ માટે તમારે આ કાયદો રદ કરવાનો છે. સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ગુજરાતમાં ચૂંટણી લડવા માટે 2005નો 3 બાળકોનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. એ સંદર્ભે આરએસએસના વડા મોહન ભાગવતજીએ દેશના 3 બાળકો બાબતે ચિંતા દર્શાવી છે. ગુજરાતમાં વસતા તમામ વર્ગના લોકોને સંવિધાન પ્રમાણે લોકશાહી અધિકાર મળી શકે એ માટે ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા તથા નગરપાલિકાના ચૂંટણીઓમાં 3 બાળકો ધરાવતા વ્યક્તિઓ પણ ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા તથા નગરપાલિકાના ચૂંટણીમાં ઉમેદવારી કરી ચૂંટણી લડી શકે તે માટે ગુજરાતમાંથી 3 બાળકોનો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે એવી માંગણી પણ કરવામાં આવી છે. સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે મહેશ વસાવાને જે આ કાયદાથી શું ફરક પડી રહ્યો છે, તેઓ કેમ કહી રહ્યા છે, એ સૌથી પહેલા આપણે મહેશ વસાવા પાસેથી જ સાંભળી લઈએ.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર 3 બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. 2005ની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે 3 બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે.
એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાનશ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે ભલે લગ્ન નથી કર્યા પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ 3 બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે 3 બાળકોનો જે કાયદો છે 2005નો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે. મેરા ગાંવ મેરા દેશ, આ ભારત દેશની અંદર જેની વસ્તી તેની હસ્તીની માન્ય ભવિષ્યની અંદર આદિવાસી મસીહા તરીકે છોટુભાઈ વસાવાએ પણ ઘણી વખત સંમેલનોમાં કીધું હતું કે જેની વસ્તી નથી એની હસ્તી નથી. એટલે ખાસ મારે આદિવાસી એસી સમાજને સલાહ છે કે આપ આપણી પોતાની અનામત બચાવવા માટે તમે તમારી વસ્તીને 50%ની ઉપર રાખો અને એ રેશિયો આપણો જળવાઈ રહે એવી મારી સલાહ છે. અને ખાસ કરીને મારે જે આજે મારે ત્યાં જે મારી ખેતીમાં ભાગીદારીમાં જે કામ કરે છે એવા નસવાડીના જગદીશભાઈ, જેમના આજે 7-7 બાળકો છે, એમને મારા ધન્યવાદ છે કે એમણે જે મોહન ભાગવતનું જે સ્ટેટમેન્ટ છે એનો રેશિયો જળવાઈ રહે એટલા માટે 7 બાળકો છે એટલે એમને હું ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે બધાને જે લોકોને જેના બાળકો ઓછા છે એને અમારી સલાહ છે કે આવનારા સમયની અંદર જે મેં લેટરની અંદર લખ્યું છે કે આર્થિક રીતે ઘણાને એવું હશે કે વધારે બાળકો હશે તો અમે કેવી રીતે જીવી શકીશું, પણ આખું અમે પ્લાનિંગ બતાવ્યું છે. અને સરકારશ્રીને મારે એ છે કે કદાચ સલાહ જોઈતી હોય તો આખા ગુજરાતની અંદર અમારી જેવા અને જે જાણકારો છે એની સલાહ લેવી જોઈએ અને આનું પ્લાનિંગ કરી અને આવનારા સમયની અંદર આ ગુજરાત સરકારની અંદર 3 બાળકોનો કાયદો અમલમાં લાવે અને અહીંના જે કાયદો 2005નો છે એ રદ કરે એવી અમારી ભલામણ છે.
Mahesh વસાવાનું સૂચન પણ કંઈક એવું જ છે. તેઓ કહી રહ્યા છે કે જો તમને ખબર ના પડતી હોય તો મારી પાસે સલાહ લેવા આવો, હું તમને સમજાવીશ કે કઈ રીતે 3 બાળકો છે તો એમનું ભરણ પોષણ કરવાનું, કઈ રીતે આપણો પરિવાર ચલાવવાનો, એ બધી જ સલાહ હવે તેમણે એવું કીધું છે કે મારી પાસેથી લઈ જશો, હું બધાને સમજાવી દઈશ. અને ખાસ કરીને પ્રધાનમંત્રી અને એમની સાથે યુપીના જે મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, તેમને પણ આ સલાહ આપવામાં આવી છે. તમે આ સલાહને કઈ રીતે જોઈ રહ્યા છો? મોહન ભાગવતજીએ પણ નિવેદન આપ્યું હતું, એ પછી mahesh vasava પણ આ બાબતે મેદાનમાં આવ્યા છે.
તમે આ નિવેદન ઉપર શું કહેવા માંગો છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.